પ્રસ્તાવિત મિશન એસએસ એલવી ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ને પૂર્ણ કરશે એ પછી તેનો ઉપયોગ ભારતીય ઉદ્યોગ અને જાહેર ક્ષેત્રની કંપની ન્યુ સ્પેસ ઇન્ડિયા લિમિટેડના મિશન માટે કરવામાં આવશે સેટેલાઇટ નું આયુષ્ય 1 વર્ષ નક્કી કરવામાં આવ્યું છે એસએસ એલવી એટલે સ્મોલ સેટેલાઇટ લોન્ચ વહીકલ અને D3 એટલે ત્રીજી ડેમોન્સ્ટ્રેશન ફ્લાઇટ આ રોકેટનો ઉપયોગ મિની માઇક્રો અને નેનો સેટેલાઇટ લોન્ચ કરવા માટે કરવામાં આવશે આ પ્રક્ષેપણ સફળ રહેશે તો ઈસરો તેને દેશનું ત્રીજું સૌથી તેજસ્વી રોકેટ જાહેર કરશે એની મદદથી પાંચસો કિલોગ્રામ વચ્ચનના ઉપગ્રહોને પાંચસો કિલોમીટરની નીચે પૃથ્વીની ભ્રમણ કક્ષામાં મોકલી શકાય છે અથવા ત્રણસો કિલોગ્રામ વજનવાળા ઉપગ્રહોને સૂર્યની સમકાલીન ભ્રમણ કક્ષામાં મોકલી શકાય છે આ ભ્રમણ કક્ષાની ઊંચાઈ પાંચસો કિલોમીટર થી વધુ છે આ લોન્ച്ചിંગ માં તે 475 કિલોમીટર ની ઊંચાઈ સુધી પહોંચશે ત્યાં પહોંચ્યા બાદ તે સેટેલાઇટ છોડી દેશે. SSLV રોકેટની લંબાઈ 34 મીટર છે. તેનો વ્યાસ 2 મીટર છે. SSLV નું ઉપજણ 120 ટન છે. SSLV 500 કિલોમીટર ના અંતરે 1000 500 કિલોગ્રામ ના પેલોડ પહોંચાડી શકે છે. SSLV માત્ર 72 કલાકમાં તૈયાર છે.

ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ રિફ્લેક્ટમેટરી પેલોડ અને SIC UV ડોસિમીટર આમાં ઇસરો દિવસ અને રાત્રી દરમિયાન મધ્ય અને લાંબા તરંગ ઇન્ફ્રારેડ રેડ ફોટોગ્રાફ્સ લેશે પ્રણવ આઈ એમ ફ્રોમ મહારાષ્ટ્ર આઈ એમ સ્ટડીંગ સોરી વર્કિંગ ઇન ચેન્નાઈ એઝ અ રિસર્ચ એન્જિનિયર This is the first time I am witnessing launch through launch gallery, but I have been to ISRO, I have had a tour throughout uh, the isro campus in 2018 and uh, i loved that i tried for the isro's uh, exam and tried being scientist couldn't crack the exam but being here and witnessing the launch is pretty exciting for me i'm wishing all the very best to all the scientists all the scientists of isro who has worked on and who have been working in the isro for quite a long on uh, making this launch, not just this launch, but all the other launches, successful. This is the first time I heard about SSLV, and uh, yeah, it is good to, or great to be here. I'm Griva. I'm from Hyderabad, Roundtable, India, and I've come to ISRO to see the satellite launch, and that's kind of a unique experience, and I wish the scientists good luck for their hard work. Thank you.